એટલે તમારી સ્કૂલોની અંદર કોઈને આ લોકો યુસીસીના ફોર્મ પર સહી ના કરાવે એની કાળજી તમારે રાખવાની છે. બધાએ આ ધ્યાન રાખવાનું છે. બીજું કે એ જો તમે ધ્યાન રાખશો ને તો યુસીસી તમારે ત્યાંથી પત્રકો જાય ને એ ના જાય. આપણા બસો ને બાર ગામડા છે, બસો બાર ગામ છે, એના બૂથ કેટલા પડે છે, એ દરેક બૂથની અંદર બીએલઓ આ પ્રવૃત્તિ કરાવવાનો છે. એટલે આપણે બધાએ જાગૃતિ રાખવાની છે કે માસ્તર આપણી પાસે કોઈ ફોર્મ પર સહી ના કરાવે, આટલી કાળજી આપણે રાખવાની. બીજું કે અમે ગયા વખતે આમાં હું ને રંજનભાઈ બંને લોકો કલેક્ટર ઓફિસમાં મિટિંગમાં ગયા હતા. હમણાં જે મતદાર યાદીઓ બને છે નવી, એ મતદાર યાદીઓની અંદર પણ કેટલાક જાતીય જનગણના જે કરવાની છે એ નથી થતી. રેવન્યુ રેકોર્ડ સાથે એનું સરખામણી થવી જોઈએ એ નથી થતી. એને માટે પણ તમારે દરેક જણાએ આપણા જે સમાજના લોકો છે દરેક સ્કૂલની અંદર જાય અને આગેવાનોએ આ કાળજી રાખે કે મતદાર યાદી તમારી ખોટી બને છે. આ બધા બૂમો પાડે છે ને કે ભાઈ ઇઠ્યોતેર વર્ષથી આ નથી થયું, એ નથી થયું, એનું કારણ આ છે કે બધી જગ્યાએ મતદાર યાદીઓ અત્યાર સુધી ખોટી બની છે. મેં રાજસ્થાનમાં તપાસ કરી, રાજસ્થાનમાં પણ કોઈ જગ્યાએ જાતીય જનગણના ના થાય એવી આ લોકોએ કાળજી લીધી છે. અને સરકાર એ તમારી જે કોમ્યુનિટીની ગેપ છે, દાખલા તરીકે આટલા ભીલ સમાજના છે, આટલા તડવી સમાજના છે, આટલા લોકો રાઠવા સમાજના છે, એ તમારો આંકડો ત્યાં જતો નથી. અને પરિણામ શું આવે છે, એ આવી રીતે ખોટા લોકો ચૂંટાઈને જાય છે, જેને સીમમાં ખેતર નહીં, ગામમાં સીમમાં ખેતર નહીં, ગામમાં ઘર નહીં, એવા લોકો વડાપ્રધાન બની જાય. જુઓ તમે તેનું મૂલ્યાંકન કરી જુઓ, કઈ એવી આ કાયદો કેવો કરે, તમારા તરફ ધ્યાન રાખે કોઈ? એટલે આપણે બધાએ છે ને પાયામાં આપણે લોકો બેઠા છે, તમારી જે મતદાર યાદી બને છે તમારો માસ્તર બનાવે છે, એ માસ્તરની આપણે કાળજી રાખજો. અમે તમને મૂળ વાત કરીએ છીએ. આ બધી વાતો તો ઘણા બધા લોકોએ કીધી તમને, સમાજ માટે સમાજ તો સુધરેલો જ છે, પણ સમાજને કેટલીક બાબતો નથી ખબર, એના તરફ અમારે અંદરથી જે કોઈ વહીવટમાં બેઠેલા છે, બેઠા હતા એ વખતે જે અભ્યાસ કર્યો હોય તે તમને કહીએ છીએ. એટલે બધાએ આ કાળજી રાખવાની જરૂર છે. મેં એમપીની અંદર પણ આ જોયું તો ત્યાં આગળ જે આપણા જે મેવાસ ભીલ સમાજના લોકો એમપીની અંદર રહે છે એ લોકોને હરિજનની અંદર ગણવામાં આવે છે. બોલો, તમારી આદિવાસીઓની મેજોરિટી રહે છે તો હરિજનો દેખાય. એ લોકોની સામે મેં સરકાર સામે લડ્યો છું, મને રાજસ્થાનમાં પણ સરકાર સામે લડ્યો છું. આ બધા લોકોને અનુસૂચિત જાતિમાં ગણવામાં આવે. એટલે આ બધો જે અન્યાય થાય છે એનો અમે અભ્યાસ કર્યો છે એટલે તમને કહું છું.
આખરે કલેક્ટરે, રંજનભાઈને ખબર છે, કલેક્ટરે મને પૂછ્યું કે ભાઈ તમે રાજકારણમાં કેટલા વર્ષથી? મેં કહ્યું મેં પોત્રીસ વર્ષથી રાજકારણમાં છું, એટલે આ બધા મુદ્દા મેં જાણું છું. મારે ડિસ્કશન થયું એમની જોડે અને એને સુધારો કરવા માટે કીધું. એટલે આ જે મૂળ બાબતો છે એના તરફ આપણે ચાલવું પડશે, તો જ આપણો સમાજ સુધરશે. અને મેં તો જોઉં છું, આજે છેલ્લા પોત્રીસ વર્ષથી આપણા સમાજની અંદર જોઉં છું, બધા સંગઠિત છે જ નહીં. અને જ્યારે જ્યારે બી કે આવી જાગૃતિ લાવવાની વાત કરીએ તો એ લોકો દરેક જગ્યાએ, મેં આજે જ કહું છું, છેલ્લા એક વર્ષથી મેં સમાજનો પ્રમુખ છું અને દરેક લોકોને મેં કીધો એવો છું કે દરેક ગામની અંદર અગિયાર જણની કમિટી બનાવો, અમારી વહીવટી કમિટી બનાવો, તમે આર્થિક રીતે સદ્ધર બનો, ફાળો ઉઘરાવો, કવર કરો અને તમારું બેંક ખાતું ખોલાવો. એવું મેં કેટલા વખતથી કહેતો આવ્યો છું. પણ આજે મને મોકો મળ્યો એટલે તમને બધાને આટલી મોટી સંખ્યામાં છો. દર મહિને અમે મિટિંગ બોલાવતા હતા ગોળસીમેન્ટ મંદિરે, પણ કોઈ સમાજનો માણસ અહીંયા આવીને આવવા બેસવા તૈયાર નથી. આપણામાં જાગૃતિ કેવી રીતે આવશે? તમને ગામે ગામ તો કોઈ કહેવા નીકળવાનો નથી. જે છે વસ્તુ આ છે ભાઈ, આટલા બધા લોકો જ્યારે ભેગા થયા છે ત્યારે બધા પોતપોતાના ગામની અંદર પોતાની કમિટી બનાવજો અગિયાર જણની, અને ગામની અંદર ફંડ ભેગું કરજો અને એ તમારા ખાતામાં જમા કરજો. સમાજને પૈસાની જરૂર નથી, સમાજને કારોબારીને પણ પૈસાની જરૂર નથી, પણ તમે તમારા ગામના વિકાસ માટે પહેલા આ કરવું પડશે. આજે aadivasi સમાજનું જે ગ્રુપ છે એની અંદર મહેશભાઈ ભૂસારા કરીને એક છે, એ ઘણી વખત આવું બધું લખે છે. ધાર્મિક ગુલામની અંદર આપણા લોકો ધર્મના ગુલામ બન્યા છે, એના કારણે આપણે એના ઉપર આધાર રાખીએ તો બાવા ઉપર એ લોકો જે વિધિ કરાવે તે આપણે કરીએ છીએ. એ એમાંથી બહાર આવવાની વાત પણ એ ઘણી વાર લખે છે કે આપણે જે માનસિક ગુલામી બન્યા છે, આજે બધા બાવો બધા ભેગા થાય છે, સાધુ સંતો એ આપણને વ્યવસ્થિત વિધિ કરાવતા નથી, તો એ લોકોને છોડો. કહેવાનો મતલબ એ છે કે ભાઈ તમારે સમાજની અંદર સમાજને આગળ લાવવો હશે તો આપણા સમાજના લોકોએ આના આની બધું નોંધો લેવી પડશે અને આ બધા લોકોને છોડવા પડશે. આજે મેં તો સમાજની અંદર જઉં છું દરેક જગ્યાએ, દરેક જગ્યાએ દરેક ગામમાં મોટા ભાગે તમને કોઈ બ્રાહ્મણને બોલાવતો નથી અને દરેક ગામના લોકો રસોઈ બનાવે છે અને બધા ખાય છે. એવી રીતે આપણે આ લગ્નની અંદર પણ એ લોકોને છોડો ને કે જે લોકો આપણી વિરુદ્ધની કામગીરી કરે છે તે લોકોને આપણે શા માટે બોલાવવાના? તેને આપણે બોલાવીએ એવો કે એ પ્રમાણે આપણી વિધિ કરીએ. નથી તો એવી આ કથા હારી કહેતા કોઈ દાડો કથામાં કોની વાત આવે તમે મને કહો.
કઠિયારા સિવાય બીજી કોઈ વાત આવે તો કઠિયારા કયા લોકો? આપણે લોકોને આપણી જ કથા કરવા એવી આપણી હાથે આવે, તેના કરતા આપણે બે ભેગા બેન વાંચી ના લઈએ. કોઈ સત્યનારાયણ ભગવાનની કથા કહેતો નથી. એટલે આપણે આજે એન્ટેના વાળા જે છે ને એ લોકોને છોડીએ પહેલા. આ બધા લોકોને મેં એમ કહું છું, મેં હમણે સમાજનું એક બોર્ડ બનાવ્યું છે, તેની અંદર આપણા સમાજના જે સાધુ સંતો થયેલા ને એ બધા લોકોના ફોટા મૂક્યા છે. મગરદાસનો ફોટો છે, પછી આપણે આ દેવલિયાવાળાનો ફોટો છે, બધાના ફોટા છે. મેં આખું સ્ટીકર બનાવ્યું છે અને એનું માધ્યમ પકડ્યું છે. તો માધ્યમથી મેં એ કહેવા માંગુ છું, તમે બધા એ હિન્દુ ધર્મની અંદર માનતા લોકો છો, તો એ બધા પોતપોતાના સંપ્રદાયના લોકો દરેક જગ્યાએ પોતા પોતાનું સંભાળી લો ને, મારું એમ કહેવાનું છે. એ પોતે વિધિ કરી શકે કે ના કરી શકે? કબીર પંથવાળા બધા કરે છે, એ પોતાની રીતે કરે છે, બ્રાહ્મણ નથી બોલાવતા. તો તમે બધા જે સંપ્રદાયના લોકો છે તે હું કાને બોલાવો છો તે મને કહો. એ કઈ જરૂર છે? તમને વિધિ કરતા નથી આવડતું? પેલા એવો પહેલા પડ્યા બધી લગ્ન કરતા હતા, હવે આપણે બધી વિધિઓ કરવા બેઠા. હવે બધા એ લોકો સમાજની અંદર જે લોકો મેસેજ નાખે છે ને એ બધા એમ જ કહે છે ભાઈ આ એન્ટેનાને છોડો તમે, તો એનાથી તમે બહાર આવશો. ખોટી બધી વિધિઓ કરાવે તમારી પાસે અને ખોટા ખર્ચા કરાવે. આ બધા લોકોનો આપણે નિષેધ છે અને બધું આપણે બંધ કરવું છે. આજે આ સંજોગોએ આજે આ માધ્યમથી તમને મેં આ બધી સુધારો જે છે, મેઇન સુધારા જે છે એની તરફ મેં તમને થોડી મને સમય મળ્યો એટલે મેં તમને બધાને ટકોર કરી. આટલું જે મને કહેવાની આયોજકોએ તક આપી એ બદલ આપ સૌનો આભારી છું. જય જોહાર.